ખોટું ઈ બોલે જ નહીં કોઈ દી સાચું જ બોલે ઈ.
એ ખોટું બોલે છે હું ક્યાંય ખોટું નથી બોલતી.
આ કે જો હાથ પાડે ઈ તો.
કોણ હતું?
એ
ઈ હતી ને જો તારી બાજુ હાથ કર્યો જો. જો લે.
પણ હું નથી.
તો?
આ કે જો.
જો.
એ પણ હું નથી.
તે આ બાજુ ખસેડી ને એટલે જ એની અહીંયા પીપી કરી.
ના મેં નથી હતી હું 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 તારી બાજુમાં ઉપાડવાની કોશિશ જ ન કરું.
તો તે તો તી ફરી ની બાજુ ન થોડી હાથે ફરી જાય કઈ.
એને જ પૂછ ને તું નાનીને પૂછ. કોણ હતું બેટા?
નાની મેં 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 તને કર્યું તું.
જો.
જો આ પાડે જો.
હા પણ મેં કાંઈ નથી કર્યું.
તો એ ક્યાંય નથી ખરા.
મેં કાંઈ કર્યું.
જો.
આ કે જો.
મેં કાંઈ કર્યું.
તો એ કઈ ખોટું બોલે?
પણ મેં કાંઈ હું હું
કોણ હતું? મીઠડી કોણ હતું? કોણ હતું? દીદી હતી ને?
હું નથી.
જો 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 આંગળી કરી જો જો તું જો એક આંગળી કાઢી જો જો.
મેં નથી કરી.
જો જો તો.
મેં નથી કર્યું. મેં નથી કર્યું. હું હું તારી બાબુ હું હું કોશિશ જ ન કરું હું.
મારી વગર ઉપડવાની કોશિશ ન કરતો એને?
ના.
હારું હાલો તો કોણ? મીઠડી તું જ હતી ને? હાલો જવા દે હાલો. મીઠડી જ હતી. હે ને તું હતી? હે થોડી તું હતી તું આવું કરતી હતી? અને ખોટું ખોટું દીદીનું નામ નાખે છે એવું કરસ તું? હે?
મારું વિશ્વાસ કોઈ ખોટું જ ન કરે.
એવું? તું ખોટું ખોટું દીદીનું નામ નાખે? હે? હા જો આ પાડી ડોકાઈ થાનવાનું કહે છે. ખોટું ખોટું કહે છે. ખોટું ખોટું કીધું ને તે? હે ને મીઠી? એ મીઠડી ખોટું ખોટું કીધું તે?